સુરતના kapodra વિસ્તારમાં આજે સવારથી ભારેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી છે, કારણ કે ગઈકાલે રાત્રે એક સગીરની હત્યા થાય છે. નશેડીએ પૈસા માંગ્યા જે આપવાનો ઇનકાર કર્યો અને આ સગીરની હત્યા કરી નાખી. આ બનાવ બાદ મહિલાઓ રણચંડી બની છે અને પિતા બે હાથ જોડીને ન્યાયની માંગણી કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. kapodaraમાં રત્ન કલાકાર તરીકે કામ કરીને પોતાના પરિવારને આર્થિક રીતે મદદ કરતા એક સત્તર વર્ષીય સગીર અને ચાર બહેનોના એકના એક ભાઈની એક નશેડીએ રસ્તા પર ચપ્પુના ઘા મારીને હત્યા કરી નાખી છે. વાત માત્ર એટલી હતી કે નશેડીએ નશો કરવા મૃતક સગીર પાસે પૈસા માંગ્યા, પરંતુ તેની પાસે માત્ર દસ રૂપિયા હોવાથી જ આપવાનો ઇનકાર કર્યો અને આ નશાખોર આટલેથી નહોતો અટક્યો અને તેણે આગળ જઈને રિક્ષા ચાલકને પણ આને ક્યાંક મૂક્યાય એવું કહ્યું, પરંતુ રિક્ષા ચાલકે ઇનકાર કરતા તેને પણ ચપ્પુના ઘા મારી દીધા. હાલ રિક્ષા ચાલક પણ સારવાર હેઠળ છે. તો સમગ્ર બનાવમાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે, પરંતુ આ બનાવ બાદ પરિવારમાં રોષ જોવા મળી રહ્યો છે અને આજે સવારથી જ મહિલાઓ રણચંડી બની છે અને ન્યાયની માંગણી સાથે વિરોધ કરી રહ્યા છે. આજ સવારથી જ કેવો માહોલ સર્જાયો kapodra વિસ્તારમાં તે જુઓ.
દૂર કરવાનો પ્રયાસ કરી રહી છે. મહિલા પોલીસની મોટી ટીમ બોલાવવામાં આવી છે અને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આરોપીની ધરપકડ કરી દેવામાં આવી છે.
.
બની આ બે ભાઈ કારખાની બેન ભાઈ આવતા હતા. છોકરી આગળ વહી ગઈ ની થોડોક વાંહે રહી ગયો અને એ આમથી ઓલી મોટી શેરીમાં કોકને સરી મારીને આવ્યો અને આ છોકરો વસમાં આવ્યો ને એને પછાડીને મારવા માંડ્યા. એ કામેથી કારખાને માર મારા મારા દેરનો છોકરો છે.
કોને શું લેવા માર્યો?
એટલે એ આમથી બીજાથી ધમાલ કરીને આવ્યો ને દાઈમાં એને મારવા માંડ્યો સાહેબ. એ તો હાલ્યો તો કામે જ બેન ભાઈ હાલ્યા હતા કારખાને આઠ વાગ્યા. હા, તો એને મારવા માંડ્યો અને અહીંયા ચોવીસ કલાક એ શેરીમાં બેહી રહે. બેનું દીકરીઓ નીરાય નહીં, કોઈને ક્યાંય જવાય નહીં, ને અહીંયા બેહી રહે.
અ, કઈ કઈ મારવાનું કઈ કારણ ખરું?
અને
શું લેવા માર્યો?
અરે છોકરો અમે સૌ કોઈ બોલે સાહેબ, તમે એને બોલાયો હોય ને તો તમને રોવા મળે એવો છોકરો છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ અમારા છોકરાને સજા દીધી ને અમારા છોકરાને થયું ને એવું જ એને થવું જોઈએ.
મારું નામ જાસોલિયા હિતેશ છે. ઘણા સમયથી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે, જ્યારે દારૂના, ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે, ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે. જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે. અને આ સમગ્ર પરિવારના જે કાંઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે, જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ. દારૂના નશાઓ, ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે, ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે. તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ.
આ ઘટનાને પગલે સમગ્ર kapodra માં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ ઊભી થઈ છે. લોકોમાં આક્રોશ ફેલાતા પોલીસ મથકનો ઘેરાવ કર્યો હતો. મોડી રાત્રે પરિસ્થિતિ તંગ બનતા પાંચ પોલીસ સ્ટેશનની પોલીસને પણ બોલાવવામાં આવી હતી અને પોલીસ સ્ટેશનના ગેટને લોક મારવો પડે તેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. બાદમાં માંડ માંડ રાતે બે વાગે આ મામલો થાળે પડ્યો અને ફરી આજે સવારે આ મામલો ઉગ્ર બન્યો. મોટી સંખ્યામાં મહિલાઓ kapodra police station આવી પહોંચી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. મૃતક પરેશના પિતા અરવિંદભાઈએ રડતા રડતા બે હાથ જોડીને ન્યાય આપવા અપીલ કરી હતી અને માહોલને ધ્યાનમાં લઈને kapodra સહિત પાંચ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ કર્મીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને તેની સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી પણ જોડાઈ હતી.
कल kapodra police station के विस्तार में जो मर्डर की घटना बनी, उसके कारण लोगों में जो आक्रोश है, वो आक्रोश के कारण लोग यहाँ संवेदना प्रकट करने यहाँ पर रोड पे आए। लोगों को हमने समझाया कि हम अपना काम कर रहे हैं पुलिस, और हमने आरोपी को पंद्रह मिनट के अंदर फर्स्ट आरोपी को अरेस्ट कर लिया था और पकड़ लिया था, और दूसरा आरोपी जिसने चाकू दिया उसको भी हमने आज पकड़ लिया है। और इसमें हमने एक एस I T की रचना की है और हम इसमें कोई भी कसर बिना वाटर टाइट करके हम इसमें केस चलाएंगे और स्पेशल पब्लिक प्रोसिक्यूटर के तहत हम इसमें फास्ट ट्रैक करके इसको आरोपी को कड़क से कड़क सजा दिलवाएंगे। समाज की मांग थी कि आरोपी को जल्द से जल्दी फांसी की सजा हो, पर हमने इनको समझाया कि हम केस को हम अच्छे से हैंडल कर रहे हैं और एक एस I T की जो एस I T जो है उसको पूरा इन डेप्थ हम इन्वेस्टिगेशन करेंगे और इसमें आरोपी को हम छोड़ेंगे नहीं और इसको कड़क सजा कड़क सजा दिलवाएंगे।
સમગ્ર મામલે ડીસીપી આલોક કુમારે જણાવ્યું છે, kapodra police station વિસ્તારમાં ગઈકાલ સાંજે આરોપી અને પીડિત એકબીજા સાથે ટકરાયા હતા. આરોપીએ મૃતક પાસે પૈસા માંગ્યા, પરંતુ પૈસા આપવાનો ઇનકાર કરતા આરોપીએ તેને ચાકુ મારીને હત્યા કરી દીધી. ડીસ્ટાફની ટીમે પંદર મિનિટમાં જ આરોપીને ઝડપી પાડી લીધો છે અને વધુ તપાસમાં જાણવા મળ્યું છે કે આ કેસમાં એક ચાકુ આપનારાને પણ આરોપી બનાવવામાં આવ્યો છે, જેથી તેને પણ અમે ઝડપી લીધો છે. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ટીમ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, પરંતુ ઉલ્લેખનીય છે કે ચાર બહેનો વચ્ચે એકનો એક ભાઈ જે પરિવારે ગુમાવ્યો છે તેને લઈને હાલ તો પરિવારમાં આક્રોશ છે, સાથે જ ફાંસી આપવાની આ પરિવાર માંગ કરી રહ્યો છે. આ ઘટના બાદ સવાલ એ ઊભો થાય છે કે ક્યાં સુધી આવા નશેડીઓ, લુખ્ખાઓ નિર્દોષ લોકોનો ભોગ લેશે? વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.